અંજારની 25 વર્ષની સ્વર્ગસ્થ જીનલને ડેથ થતાં તેમણે તાત્કાલિક અસરથી બે અંગોનું દાન કરી અન્યની જિંદગી બચાવી. હવે જોઈએ અંજારથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. દીકરી એ વાલનો દરિયો છે, દીકરી એ લાડ પ્રેમનો દરિયો છે. દીકરી હંમેશા પોતાના પરિવાર માટે ઊભી હોય છે. દીકરી ત્રણ ઘરને ઉજાળતી હોય છે. આવી પરિસ્થિતિમાં અંજારની દીકરીએ જતાં જતાં બીજાને જિંદગી આપતી ગઈ. 25 વર્ષની લાડકવાઈ દીકરીના અંગોનું પરિવારે દાન કર્યું હતું. અંજારમાં રહેતા સ્વ જીનલબેન જગદીશભાઈ સુબડને અચાનક બ્રેઇન હેમરેજ થતાં સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં તેમને તબીબે મૃત જાહેર કર્યા હતા. પરિવારે કપરા સમયમાં હિંમત રાખી લાડકવાઈ દીકરીના અંગોનું દાન કરવાનો નિર્ણય લીધો હતો. જીનલનું લીવર, કિડની, નેત્ર અને સ્કિનનું દાન કરવામાં આવ્યું હતું. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં 161મું આ અંગદાન થયું હતું. અંજાર તાલુકા સ્થિત મોમાઈનગરમાં રહેતા જગદીશભાઈ રાજગોરની 24 વર્ષની દીકરી જીનલને બ્રેઇન સ્ટ્રોક થયો હતો. ગત તારીખ 19મી ઓગસ્ટના રોજ તેમને સારવાર માટે કચ્છથી સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં લાવ્યા હતા, જ્યાં 21મીએ તેમનું બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યું હતું. આથી તાત્કાલિક અસરથી ખાસ કરીને અંગદાનના પ્રણેતા અને અંગદાન માટે ખૂબ જ જહેમત ઉઠાવતા એવા અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ દિલીપભાઈ દેશમુખે દાદાએ તાત્કાલિક અસરથી સંપર્ક કર્યો, સમજાવ્યા અને આખરે તેમના પરિવારજનો આ દાન દેવા માટે સહમત થયા હતા. અને આખરે જીનલના અંગદાનમાંથી કિડની અને એક લીવરને સિવિલ મેડિસિટી કેમ્પસમાં જ કિડની હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીમાં પ્રત્યારોપણ કરવામાં આવશે તેવી જાહેરાત થતાં સૌ કોઈના લોકોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી અને આંખોને સિવિલ મેડિસિટી કેમ્પસમાં M&J આંખની હોસ્પિટલમાં આઈ બેંકમાં સ્વીકારવામાં આવ્યું છે. સૌથી મહત્ત્વની વાત છે, ખૂબ જ મહત્ત્વનું કહી શકાય તેવું આ યોગદાન હતું. સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં 161 અંગદાન થકી કુલ 520 અંગો તેમજ 5 સ્કિનનું દાન મળે છે, જે થકી 504 વ્યક્તિઓને જીવતદાન મળ્યું છે.
દાન એ જ મહાદાનના થીમ પર કામ કરતી અમારી ટીમ દ્વારા સિવિલ હોસ્પિટલમાં આજે વહેલી સવારે 161મું અંગદાન થયું. માત્ર 24 વર્ષીય મહિલા જીનલબેન રાજગોર, જે અંજાર ભુજના રહેવાસી, એ બ્રેઇન હેમરેજ થતાં બ્રેઇન ડેડ ડિક્લેર કર્યા અને એમના પિતા જગદીશભાઈ રાજગોર, જેમને પોતાની વાલસોઈ દીકરીના અંગો દાન કરવાનો એક ખૂબ જ પોઝિટિવ નિર્ણય લીધો અને જીનલબેન તરફથી સિવિલ હોસ્પિટલને એક લીવર, બે કિડની, બે કોર્નિયા એટલે કે બે આંખો અને ચામડીનું દાન મળ્યું. અત્યાર સુધીના 161 અંગદાન થકી 520 અંગો દાનમાં મળ્યા અને સિવિલ હોસ્પિટલમાં આજે પાંચમું ત્વચાદાન એટલે કે સ્કિન દાન પણ પ્રાપ્ત થયું છે. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ, જેથી કરીને એક જીવિત વ્યક્તિને બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે. અંગદાન એ જ મહાદાન.